હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારા માટે લઈને આવી છું તવા પુલાવની રેસીપી, જે નાના બાળકોથી માંડીને મોટા સૌને ખૂબ જ ભાવે છે અને જે બજારમાં લારી પર પણ જે મળે છે તવા પુલાવ, એ જ રીતે આપણે આજે બનાવીશું. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં બધા શાકભાજી લઈ લીધા છે. વટાણા છે, ટામેટો છે, વાટેલું લસણ છે, ડુંગળી છે, પાઉંભાજી મસાલો છે. તો સૌથી પહેલાં આપણે એક પેન લઈ લઈએ અને એની અંદર ઘી લઈ લઈશું. તો એક મોટો ચમચો જેટલું મેં ઘી લીધું છે અને એટલા જ પ્રમાણમાં મેં તેલ ઉમેર્યું છે. તો ઘી અને તેલ બંનેનો ઉપયોગ કર્યો છે મેં. તો અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, જેને મેં ઝીણી સમારી લીધી છે. હવે આપણે એને થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. તો આપણે ડુંગળી સતળાય તો એની સાથે આપણે થોડું લસણ પણ નાખી દઈએ. તો અહીંયા મેં 7થી 8 કળી જેટલી મોટી લસણની કળી હતી, એને મેં વાટીને લઈ લીધી છે, જે ડુંગળી સાથે એ પણ સરસ એવી અંદર સતળાઈ જશે. હવે આપણે એની અંદર બટાકા નાખી દઈએ અને વટાણા પણ નાખી દઈએ, જેથી બટાકા અને વટાણા સરસ થોડા અંદર સાથે ચડી જાય. સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું મીઠું લીધું છે, જેથી બટાકા અને વટાણા સરસ એવા ચડી જાય મીઠું નાખવાથી. તો અહીં મેં હળદર પણ લીધી છે 1 ચમચી જેટલી અને 1 ચમચી જેટલી લાલ મરચું લીધું છે. હવે આપણે બધું મિક્સ કરી દઈએ અને આ રીતે હલાવીને ઢાંકીને 5થી 10 મિનિટ આપણે થવા દઈશું, જેથી બટાકા થોડા ચડી જાય. આપણે ફરીથી અંદર થોડું મસાલો કરી દઈએ. તો અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો છે. તો ફ્રેન્ડ્સ, એ થોડો નાખવાનો બાકી રહી ગયો હતો તો મેં નાખી દીધો છે. અને અહીંયા મેં 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, જેનાથી કલર ખૂબ જ સરસ આવશે અને તીખાશ પણ ઓછી લાગશે એનાથી. તો અહીંયા મેં કેપ્સિકમ લીધું છે, જેને મેં ઝીણું સમારી લીધું છે, એ પણ નાખી દઈએ આપણે. 2 નંગ ટામેટાં લીધા હતા, જેને મેં ઝીણા સમારી લીધા છે. હવે આપણે બધું મિક્સ કરી દઈએ. થોડા બટાકા સોફ્ટ થાય પછી આપણે ટામેટાં નાખવાના. હવે આપણે એને ફરીથી આપણે ઢાંકી દઈશું અને 5થી 10 મિનિટ પછી ફરીથી ખોલી અને દેખી લઈશું. અને જો સરસ એવું તેલ પણ છૂટું થઈ ગયું છે, બટાકા પણ સરસ એવા ચડવા આવ્યા છે અને વટાણા પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે ઉપર પાઉંભાજી મસાલો નાખીશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલો પાઉંભાજી મસાલો લીધો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તવા પુલાવ કરીએ છીએ, એટલે કે પાઉંભાજી પુલાવ કરીએ છીએ, તો પાઉંભાજીનો મસાલો મેં અહીંયા વધારે લીધો છે, 3 ચમચી જેટલો લીધો છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. તો અહીંયા મેં અડધી વાટકી જેટલું પાણી લીધું છે. આપણા મસાલા સરસ એવા સતળાઈ ગયા હતા, તો એ બળી ના જાય એટલા માટે મેં પાણી લીધું છે. થોડી વાર એને ફરીથી 5 મિનિટ માટે બધા મસાલા શાક જોડે ભળી જાય એટલા માટે ઢાંકીને થવા દઈશું. અને જુઓ, તેલ પણ સરસ એવું ઉપર તરી આવ્યું છે. તો આપણું શાક પણ સરસ એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને મેસરની મદદથી થોડું મેશ કરી દઈશું, જેથી પાઉંભાજીનો ટેસ્ટ લાગે. તો આ રીતે આપણે થોડું મેશ કરી દઈશું અને થોડું અધકચરું કરીશું, બધું મેશ નહીં કરીએ. અને હવે આપણે જે રાઈસ તૈયાર કર્યા છે બાફીને એ લઈ લઈએ. તો અહીંયા મેં બાસમતી રાઈસ લીધા છે, તો બધા આપણે નાખી દઈએ અને બરાબર મિક્સ કરી દઈશું. ઉપર નીચે હલાવતા જઈને બધો જ મસાલો પ્રોપર અંદર ભાતમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે હલાવીને મિક્સ કરી દઈશું. એટલું ધ્યાન રાખવાનું કે આપણે ભાત ભાંગી ના જાય, તૂટી ના જાય. હવે આપણે તવા પુલાવ તૈયાર થઈ ગયો છે, તો ઉપર ધાણાથી એને ગાર્નિશ કરી દઈએ. તો જો ફ્રેન્ડ્સ, આપણો તવા પુલાવ સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો આપણે એને ડુંગળી, લીંબુ અને ટામેટા સાથે સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તમને આ તવા પુલાવ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.